તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે અમે વધુ એક વખત અવકાશમાં જવા તૈયાર સુનીતા વિલિયમ્સની વાત કરીશું. શ્રી ગણેશ સાથે પૃથ્વીની પેલે પાર. ભારતીય મૂળના, બલકે આપણા ગુજરાતના દીકરી સુનીતા વિલિયમ્સ ફરી ઇતિહાસ રચવા સજ્જ છે. સુનીતા વિલિયમ્સ ફરી એકવાર અવકાશમાં જવા માટે તૈયાર છે અને આ તેમની ત્રીજી અવકાશ યાત્રા હશે. ઇન્ડિયન એરફોર્સના પાયલટ રાકેશ શર્મા ઓગણીસો ચોર્યાસીમાં સોવિયેટ સ્પેસ ક્રાફ્ટમાં ઉડાન ભરીને અવકાશ યાત્રા કરનાર પ્રથમ ભારતીય હતા અને હવે સુનીતા વિલિયમ્સની આ ઊંચી ઉડાન છે. સુનીતા અવકાશ યાત્રા કરનારા ભારતીય મૂળના ત્રીજા વ્યક્તિ છે. સુનીતાની ત્રીજી અવકાશ યાત્રામાં બુચ વિલ્મોર સાથે હશે. બોઈંગના સ્ટારલાઇનર અવકાશ યાનમાં તે અવકાશમાં જશે. સવારે, એટલે કે આવતીકાલે સવારે આઠ ને ચાર મિનિટે સ્પેસક્રાફ્ટ લોન્ચ કરાશે. ફ્લોરિડાના કેપ કેનેવેરલ સ્પેસ ફોર્સ સ્ટેશનથી આ લોન્ચિંગ પ્રક્રિયા હાથ ધરાશે. બોઈંગ કંપનીનું સ્ટારલાઇનર સ્પેસક્રાફ્ટ સ્પેસ સ્ટેશન માટે રવાના થશે. સ્પેસક્રાફ્ટ યુનાઇટેડ લોન્ચ એલાયન્સના એટલાસ ફાઇવ રોકેટ દ્વારા અવકાશમાં જશે અને એક નવી સિદ્ધિ સર્જાશે. સ્પેસક્રાફ્ટ પૃથ્વીથી ચારસો કિલોમીટરની ઊંચાઈ સુધી જાય તેવી પણ શક્યતા છે, એટલે કે પૃથ્વીની પેલે પાર. બોઈંગ કંપની દ્વારા પહેલી વખત કરાનારી આ ટેસ્ટ ફ્લાઇટ માટેના મિશનનું નામ ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ, સીએફટી છે. આ મિશનની ખાસિયત એ છે કે બે હજાર અગિયાર પછી પહેલીવાર અમેરિકાની ધરતી પર બનેલા અમેરિકન રોકેટ્સ મારફતે અમેરિકા અવકાશ યાત્રીઓને મોકલવાના મિશનને પાર પાડવામાં આવશે. ઓછો આર્થિક બોજ આવે એટલા માટે નાસાએ રોકેટ અને કેપ્સ્યુલ મારફતે અવકાશ યાત્રીઓને અવકાશમાં મોકલવાની સિસ્ટમ વિકસાવવાનો ધ્યેય બનાવ્યો છે. અગાઉ આ અવકાશયાન બે હજાર ઓગણીસમાં જવાનું હતું, પણ કોરોનાના કારણે મોકૂફ થયું હતું. એ પછી જુલાઈ બે હજાર બાવીસમાં રવાના થયું હતું, પરંતુ કોરોના રોગચાળાના કારણે એને એક વર્ષ માટે મોકૂફ રાખવામાં આવ્યું હતું. હવે ફાઇનલી આ યાન અવકાશની સફરે રવાના થશે અને ભારત માટે ફરી એકવાર એક સિદ્ધિનો અવસર.
અવકાશના દસ દિવસ કેવા હશે? સુનીતા વિલિયમ્સ દસ દિવસ માટે અંતરિક્ષમાં રહેશે. સ્ટાર લાઇનરની સિસ્ટમ અને કેપેસિટીની તે ચકાસણી કરશે, એટલે કે ભવિષ્યમાં સ્પેસક્રાફ્ટ સ્પેસ સ્ટેશન માટે ક્રૂ ફ્લાઇટ્સ શરૂ કરશે. સુનીતા અને વિલમોર સ્પેસ લેબમાં એક અઠવાડિયું રોકાણ કરશે. અમેરિકાના સાઉથ વેસ્ટર્નમાં પેરાશૂટ અને એરબેગની મદદથી તે ત્યાં લેન્ડિંગ પ્રોસેસ કરશે. એટલે અદ્ભુત એક ક્ષણ. લાંબા સમયથી સુનીતા વિલિયમ્સ અને વિલમોરને ફ્લોરિડા સ્પેસક્રાફ્ટ ખાતે બધાથી અલગ રાખવામાં આવ્યા છે. છેલ્લે ચૌદ જુલાઈ બે હજાર બારના રોજ સુનીતાએ કઝાખસ્તાનથી તેમનું સ્પેસ મિશન શરૂ કર્યું હતું. બીજા મિશન વખતે સુનીતા વિલિયમ્સ અવકાશ યાત્રામાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિ, ઉપનિષદ અને સમોસા લઈને ગયા હતા. સુનીતા વિલિયમ્સે સાત સ્પેસ વોકમાં પચાસ કલાક અને ચાલીસ મિનિટ વિતાવીને મહિલા અવકાશ યાત્રી દ્વારા સૌથી વધુ સ્પેસ વોક સમયનો રેકોર્ડ પણ પોતાના નામે અંકિત કર્યો હતો. અવકાશમાં લાંબા સમય સુધી રહેવા છતાં સુનીતા અને તેમના સાથીઓ સામાન ખૂબ જ મર્યાદિત છે. એટલે કે જે અવકાશમાં આ દસ દિવસ તેમનું આખું રોકાણ હશે, તેમના તેમની સાથે સામાન શું લઈ જશે એ પણ એક રોચક વાત છે. સુનીતાના સામાનનું વજન માત્ર દોઢ કિલોગ્રામ છે. એટલે કે જ્યારે સુનીતા જશે અવકાશમાં ત્યારે દોઢ કિલોગ્રામ તેમની સાથે સામાન હશે. હવે અવકાશ યાત્રીઓ કપડાં, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, શેમ્પૂના પેકના પેક ના કરે અને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં વસ્તુઓ અવેલેબલ હશે. સ્પેશિયલ શર્ટ અને કાર્ગો પેન્ટ પણ હોય અને આ સાથે માત્ર અંગત કેટલીક વસ્તુઓ જે પેક કરવાની હોય છે. એટલે કે અવકાશ યાત્રાએ જ્યારે સુનીતા નીકળશે ત્યારે દોઢ કિલોગ્રામ તેમની સાથે વજન હશે. રસપ્રદ વાત એ છે કે બીજી વખત સુનીતા અવકાશમાં એકસો સત્યાવીસ દિવસ રહ્યા હતા. એ દરમિયાન તેમણે માત્ર એક જોડી શર્ટ પેન્ટ જ પહેરીને દિવસો પસાર કર્યા હતા. અવકાશમાં ધૂળ વગેરે હોતા નથી, એટલે ખરાબ કપડાં ખરાબ થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. ઇક્વિપમેન્ટ સાથે કામ કરવાનું હોવાથી કેટલીક વાર કપડાં પર ડાઘ પડે છે પણ ગંદા થતા નથી. ત્રીજી વખત ઉડાન ભરતા પહેલા વિલિયમ્સે કહ્યું કે તેઓ પોતાની સાથે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ લઈ જશે, એટલે કે સાથે વિઘ્નહર્તાની રાખશે, કારણ કે શ્રી ગણેશમાં તેમને અતૂટ શ્રદ્ધા છે. શ્રી ગણેશ તેમના માટે લકી છે અને એટલે જ ભગવાનને તે પોતાની સાથે લઈ જઈ રહ્યા છે. શ્રી ગણેશની મૂર્તિ પોતાની સાથે લઈ જવાની તેવું કહે છે કે આત્મવિશ્વાસ વધે છે અને આ વાત પણ સાચી છે.
આ ઉપરાંત શ્રીમદ ભગવદ્ ગીતા અવકાશમાં પણ તે લઈ ગયા હતા. એટલે કે અવકાશમાં ભગવાન ગણેશની સાથે તે જશે, એક નાની મૂર્તિ પોતાની પાસે રાખશે, જેથી તેમનો આત્મવિશ્વાસ વધે. અને સુનીતા વિલિયમ્સના શબ્દો છે કે આ આસ્થા સાથે જોડાયેલો તેમનો આ વિષય છે. સુનીતા વિલિયમ્સની ત્રીજી અવકાશ યાત્રા ગુજરાતીઓ માટે ગર્વની વાત છે, કેમ કે સુનીતા વિલિયમ્સ ગુજરાતના દીકરી છે. સુનીતા વિલિયમ્સના પિતા દીપક પંડ્યા ગુજરાતના મહેસાણા જિલ્લાના ઝુલાસણમાં જન્મેલા ન્યુરો એનાટોમિસ્ટ હતા. દીપક પંડ્યા પછી અમેરિકા ગયા અને બોની પંડ્યા સાથે તેમણે ત્યાં લગ્ન કર્યા અને આ લગ્નથી સુનીતા વિલિયમ્સનો જન્મ થયો. સુનીતાનો જન્મ ઓગણીસો પાસઠમાં ઓહાયોના યુક્લિડ શહેરમાં થયો હતો. સુનીતા વિલિયમ્સ અમેરિકાની નેવલ એકેડેમીમાંથી ફિઝિક્સના વિષય સાથે ગ્રેજ્યુએટ થયા હતા. ત્યાર પછી ઓગણીસો પંચાણુંમાં ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી એન્જિનિયરિંગ મેનેજમેન્ટમાં માસ્ટર્સ થયા અને તેમણે ત્યાં ડિગ્રી મેળવી. એન્જિનિયરિંગ મેનેજમેન્ટમાં માસ્ટર કર્યા પછી નાસામાં જોડાતા પહેલાં સુનીતા વિલિયમ્સ યુએસ નેવીમાં કામ કરતા હતા. એટલે સુનીતા વિલિયમ્સની આ સફર છે, પણ તેમનો જોરદાર ટ્રેક રેકોર્ડ પણ રહ્યો છે. સુનીતાએ યુએસ નેવીમાં કામ કર્યું છે અને ત્યાં સેવા પણ આપી. આ ઉપરાંત ત્રીસથી વધુ એરક્રાફ્ટમાં તેમણે ત્રણ હજાર ફ્લાઇંગ કલાકની ઉડાન ભરી છે. સુનીતા અગાઉ બે વખત અંતરિક્ષમાં જઈ આવ્યા અને એક્સપિડિશન થર્ટી ટુના મિશન દરમિયાન ફ્લાઇટ એન્જિનિયર પણ તે હતા. એક્સપિડિશન થર્ટી થ્રીમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનના કમાન્ડર પણ તે રહી ચૂક્યા છે. બે મિશન દરમિયાન અંતરિક્ષમાં ત્રણસો બાવીસ દિવસ તે રહ્યા. પંચાવન કલાક અને ચાલીસ મિનિટ સ્પેસ વોક તેમણે કર્યું છે. સુનીતાના નામે બીજા પણ અનેક રેકોર્ડ છે અને આ રેકોર્ડ તેમના નામે અંકિત છે. સૌથી વધુ દિવસો સુધી અવકાશ યાત્રા કરનારા મહિલાઓમાં તે બીજા નંબરે છે, જ્યારે પહેલા નંબરે નાસાના પેગી વિટસન છે. પેગીએ અવકાશમાં બે અભિયાન અંતર્ગત ત્રણસો સિત્યોતેર દિવસ અહીં વિતાવ્યા હતા. એટલે કે ગુજરાત માટે આ ગર્વની ક્ષણ કહેવાય અને ગુજરાતીઓએ ગર્વ લેવું જ જોઈએ. સ્પેસ વોકમાં સુનીતાએ વર્લ્ડ રેકોર્ડ કર્યો. પંચાવન કલાક અને ચાલીસ મિનિટ સુધી સ્પેસ વોક કરનારા સૌપ્રથમ તે મહિલા છે.
સુનિતા વિલિયમ્સે સાત વખત અંતરિક્ષમાં લટાર પણ મારી છે. બીજી અવકાશ યાત્રા વખતે સુનિતા ચાર મહિના સુધી અવકાશમાં રહ્યા હતા. એટલે આ સફર અંતરિક્ષની સફર અને અંતરિક્ષની સફરમાં સુનિતા વિલિયમ્સ એ ગૌરવની ક્ષણ અને તમામ ગુજરાતીઓ માટે, સાથે દેશવાસીઓ માટે, કારણ કે અંતરિક્ષમાં આપણી ઉડાન હંમેશા ઊંચી રહી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું કે સુનિતા વિલિયમ્સ પહેલા કયા ભારતીયોએ અંતરિક્ષમાં ઉડાન ભરી હતી. તો વાત અંતરિક્ષની સફરની થઈ રહી છે અને અંતરિક્ષની સફરમાં સુનિતા વિલિયમ્સ એ દેશ અને ખાસ ગુજરાતનું ગૌરવ છે અને એટલા જ માટે હંમેશા સુનિતા વિલિયમ્સ જ્યારે જ્યારે પર આ સફર પર નીકળે ત્યારે દેશવાસીઓ તેમના માટે દુઆ કરે છે, પ્રાર્થના કરે છે કે અંતરિક્ષની આ સફર તેમના માટે લાભકારક અને એમને કોઈ પણ વિઘ્ન ના આવે અને એ જ પ્રકારે તેમની આ યાત્રા પૂર્ણ થાય. અને એટલા જ માટે સુનિતા વિલિયમ્સ આજે જ્યારે યાત્રા પર નીકળશે વહેલી સવારે, ત્યારે તેમની સાથે વિઘ્નહર્તાના આશીર્વાદ હશે. આપણે આમ પણ કોઈ પણ પ્રસંગ લેતા હોઈએ ત્યારે ભગવાન ગણેશની આરાધના કરતા હોઈએ છીએ, તેમની સ્થાપના કરતા હોઈએ છીએ અને ત્યારબાદ જ શુભ કાર્યને આપણે પ્રારંભ કરતા હોઈએ છીએ. એ જ રીતે સુનિતા વિલિયમ્સની આસ્થા પણ ભગવાન ગણેશ સાથે જોડાયેલી છે. સુનિતા વિલિયમ્સ ભગવાન ગણેશના ભક્ત છે અને તેમની આરાધના કરે છે અને જ્યારે વિષય આસ્થાનો હોય અને સાથે અવકાશની આ યાત્રા હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે ભગવાન ગણેશના આશીર્વાદ પણ હંમેશા લે છે. જ્યારે જ્યારે તે અંતરિક્ષમાં ગયા ત્યારે તેમની સાથે ભગવદ્ ગીતા પણ હતી અને આ વખતે ભગવાન ગણેશ છે. એટલે અંતરિક્ષમાં જ્યારે પૃથ્વીની પેલે પાર સુનિતા વિલિયમ્સ ફરી એકવાર જશે ત્યારે આશીર્વાદ તેમની સાથે હશે અને એ જ આસ્થા સાથે તે હંમેશાથી આગળ વધ્યા છે. વાત સુનિતા વિલિયમ્સની કરી, પણ બીજી અવકાશ યાત્રાના વખતે સુનિતાએ પચાસ કલાક અને ચાલીસ મિનિટ સ્પેસ વોક કરીને નવો રેકોર્ડ બનાવ્યો હતો, પણ પછી પેગી વોટસને દસ સ્પેસ વોક કરીને એક નવો રેકોર્ડ તોડ્યો અને આ રેકોર્ડ તેમણે સુનિતા વિલિયમ્સનો તોડ્યો હતો, કારણ કે આ રેકોર્ડ એ અંતરિક્ષમાં જવું અને ત્યાં રહેવું એ પણ એક કઠિન હોય છે. સુનિતા વિલિયમ્સની જૂન ઓગણીસો અઠ્ઠાણુંમાં નાસામાં પસંદગી કરવામાં આવે છે. એટલે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં તે વિગતવાર અને સત્તાવાર રીતે નાસા સાથે જોડાય છે. નવ ડિસેમ્બર બે હજાર છના રોજ પ્રથમ વખત તે અવકાશની ઉડાન ભરે છે. એટલે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં તે જોડાયા અને બે હજાર છમાં તે પહેલી વખત અવકાશમાં ગયા. પહેલી અવકાશ યાત્રા એક્સપિડિશન ફોર્ટીન ફિફ્ટીન સાથે શરૂ થઈ અને ફ્લાઇટ એન્જિનિયર તરીકે સુનીતા વિલિયમ્સે આ ઉડાન ભરી હતી. ચાર સ્પેસ વોકમાં ઓગણત્રીસ કલાક અને સત્તર મિનિટનો સમય તેમણે વિતાવ્યો હતો. સુનીતા વિલિયમ્સ જૂન બે હજાર સાતમાં પૃથ્વી પર પરત ફર્યા હતા. એટલે કે અંતરિક્ષની આ પહેલી સફર અને અંતરિક્ષની પહેલી સફર પૂર્ણ કર્યા બાદ તે જ્યારે પરત ફર્યા ત્યારે સુનીતા વિલિયમ્સે પોતાના જે અનુભવો હતા તે પણ શેર કર્યા હતા. અને ગુજરાતી હોવાના નાતે અને ભારતીય હોવાના નાતે સુનીતા વિલિયમ્સ પર આપણને ગર્વ એટલા માટે થવો જોઈએ કે એક દીકરી જે પહેલી વખત અવકાશમાં જાય છે અને મૂળ આપણા ગુજરાત અને એમાં પણ અવકાશ યાત્રી તરીકે તેમની જે નામના મેળવી એ ખરેખર કાબિલે તારીફ હતી. સુનીતા વિલિયમ્સે બીજી અવકાશ યાત્રા બે હજાર ને બારમાં કરી. બે હજાર બારની તેમની અવકાશ યાત્રામાં રશ રશિયન રોકેટ સોયુઝમાં કઝાકિસ્તાનથી તેમણે ઉડાન ભરી હતી અને આ જ ઉડાન પણ સફળ રહી હતી. સુનીતા વિલિયમ્સ બીજી અવકાશ યાત્રા અંતર્ગત જુલાઈ બે હજાર બારથી નવેમ્બર બે હજાર બાર સુધી અવકાશમાં રહ્યા હતા. રશિયન સોયુઝ કમાન્ડર યુરી બેલેન્ચેન્કો અને જાપાન એરોસ્પેસ એક્સપ્લોરેશન એજન્સીના અકીહિકો હોશીદે સાથે કઝાકિસ્તાનના બેકોનુર કોસ્મોડ્રોમથી લોન્ચ થઈ સ્પેસ સ્ટેશન પર પહોંચ્યા હતા. સુનીતા વિલિયમ્સે ચાર મહિના સુધી સંશોધન અને શોધખોળના મહત્વની ભૂમિકા ભજવી હતી. સત્તર જુલાઈના તેઓ આંતરરાષ્ટ્રીય અવકાશ સ્ટેશન પર પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમણે કુલ પચાસ કલાક અને ચાલીસ મિનિટની સ્પેસ વોક કરી એક નવો વિક્રમ સર્જ્યો હતો. સુનીતા વિલિયમ્સ એકસો સત્યાવીસ દિવસ સુધી અવકાશમાં રહ્યા અને પછી અઢાર નવેમ્બર બે હજાર બારના રોજ કઝાકસ્તાનના ફરી લેન્ડ થયા હતા. એટલે કે અવકાશની આ સફર અને કેટલી અદ્ભુત સફર રહી એ સફર પણ તેમણે અવકાશમાં માણી હતી. ઘણા દેશોની સરકારો દ્વારા સુનીતાનું સન્માન કરવામાં આવ્યું, કારણ કે સુનીતા એ અવકાશમાં એક નવી સિદ્ધિ રચીને આવ્યા હતા. અને એ વખતે જ્યાં પણ સુનીતા વિલિયમ્સ જતા ત્યાં તેમનું સ્વાગત કરાતું, તેમને પુષ્પગુચ્છ અપાતા, તેમને ફૂલહારથી સ્વાગત કરાતું, તેમને મોમેન્ટો અપાતા અને પરિવાર પણ એટલો જ આ ક્ષણને જોઈને ખુશ થતો હતો, સાથે ગુજરાતવાસીઓ પણ.
ભારત સરકારે બે હજાર આઠમાં સુનિતા વિલિયમ્સને પદ્મભૂષણથી સન્માનિત કર્યા અને આ તેમના માટે એક સૌથી મોટું પુરસ્કાર હતું. તો સાથે જ રશિયાની સરકારે અવકાશ સંશોધનમાં મેડલ ઓફ મેરિટ આપ્યો હતો. એટલે કે રશિયા નહીં, ભારત નહીં, દુનિયાના અનેક એવા દેશો હતા તેમણે તેમનું સુનિતા વિલિયમ્સનું માનભેર સન્માન કર્યું. સ્લોવેનિયા સરકારે ગોલ્ડન ઓર્ડર ઓફ મેરિટથી સુનિતા વિલિયમ્સને સન્માનિત કર્યા હતા. એ સન્માન છે જે અવકાશ યાત્રી સુનિતા વિલિયમ્સ, જેમણે અવકાશમાં એક નવી સિદ્ધિ પોતાના નામે અંકિત કરી, તેનું આ સન્માન હતું. તો નાસાએ સ્પેસ ફ્લાઇટ મેડલ એનાયત કર્યો હતો અને સુનિતા વિલિયમ્સને સન્માનિત કર્યા હતા. સુનિતા વિલિયમ્સની વાત કરીએ ત્યારે અવકાશની સફરે જનારા બીજા ભારતીય મૂળના લોકોની વાત પણ કરવી પડે. અત્યાર સુધીમાં કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ, રાજાચારી અને શિરીષા બાંદલા એમ ભારતીય મૂળની ચાર વ્યક્તિ અમેરિકાના સ્પેસ મિશનમાં સામેલ થઈને અવકાશમાં ગઈ છે. આ પૈકી કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ, રાજાચારી નાસાના મિશનમાં સ્પેસમાં ગયા ત્યારે શિરીષા બાંદલા વર્જિન સ્પેસ મિશનમાં અવકાશમાં ગયા હતા. આ પૈકી કલ્પના ચાવલા અને શિરીષા બાંદલા ભારતમાં જન્મેલા છે. ભારતના એકમાત્ર અવકાશ યાત્રી રાકેશ શર્મા છે કે જે રશિયન સ્પેસ મિશનમાં અવકાશમાં ગયા હતા અને પહેલા એ વ્યક્તિ હતા. કલ્પના ચાવલા અવકાશમાં મુસાફરી કરનાર ભારતીય મૂળના પ્રથમ મહિલા એરોનોટિકલ એન્જિનિયર હતા. આગળ શું થયું અને કેવી રીતે આ સફર આગળ વધી તેની પણ કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. અવકાશની સફર કરવી એ કામ આસાન નથી હોતું, કારણ કે તેના સાથે મહેનત હોય છે અને વર્ષોની મહેનત બાદ આ સફળતા મળતી હોય છે. પણ આપણે અવકાશ યાત્રીઓને સલામ કરવા પણ જરૂરી છે. કલ્પના ચાવલા બે વાર અવકાશ યાત્રાએ ગયા અને દેશને ગૌરવાન્વિત કર્યા. કલ્પના ચાવલાની જન્મ તારીખ સત્તર માર્ચ ઓગણીસો બાસઠના રોજ તેમનો જન્મ થયો. ઓગણીસો બ્યાસીમાં એરોનોટિકલ એન્જિનિયરિંગમાં તેમણે બીએસસી કર્યું. ઉચ્ચ અભ્યાસ માટે તે અમેરિકામાં ગયા હતા. ઓગણીસો ચોર્યાસીમાં ટેક્સાસ યુનિવર્સિટીમાંથી તેમણે એરોસ્પેસ એન્જિનિયરિંગ્સમાં માસ્ટર્સ કર્યું. આ સાથે ઓગણીસો છ્યાસીમાં જ આ જ વિષયમાં બીજી વાર તેમણે માસ્ટર્સની પદવી લીધી. ઓગણીસો અઠ્યાસીમાં યુનિવર્સિટી ઓફ કોલોરાડો બોલ્ડરમાંથી પીએચડીની ડિગ્રી પણ તેમણે મેળવી હતી.
ઓગણીસો અઠ્યાસીના નાસા માટે કામ કરવાનું તેમણે શરૂ કર્યું હતું. ઓગણીસો નવ્વાણુંમાં અમેરિકાના તે નાગરિક બન્યા હતા અને તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. કલ્પના ચાવલાએ નાસામાં પ્રથમ વખત સ્પેસ મિશન માટે અરજી કરી ત્યારે અવકાશ યાત્રા માટે પસંદગી નહોતી થઈ. નાસાએ પસંદગી કરેલી અંતિમ ત્રેવીસ ઉમેદવારોમાં તેમનું નામ હતું, પણ ઓગણીસો નેવુંના દાયકાની શરૂઆતમાં ગયેલા મિશનમાં કલ્પના ન હતા. ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંમાં કલ્પનાની અવકાશ યાત્રી તરીકે અવકાશ મિશન માટે પસંદગી કરાઈ હતી. એ પછી ટેસ્ટ શરૂ થયા અને માર્ચ ઓગણીસો પંચાણુંમાં નાસાએ પોતાની એસ્ટ્રોનોટ એટલે કે અવકાશયાત્રી કોર્પ્સ ટીમમાં કલ્પના ચાવલાને સામેલ કર્યા. ઓગણીસો સત્તાણુંમાં પહેલી અવકાશ ઉડાન માટે પસંદ કરવામાં આવી હતી અને એટલા જ માટે અવકાશ યાત્રીને સલામ કરવા પણ જરૂરી છે. ઓગણીસ નવેમ્બરથી પાંચ ડિસેમ્બર ઓગણીસો સત્તાણુંમાં પ્રથમ અવકાશ યાત્રા કરી. સોળ દિવસ સુધી અવકાશમાં રહ્યા અને વિવિધ સંશોધનો તેમણે કર્યા. સોળ જાન્યુઆરી બે હજાર ત્રણમાં બીજી વાર તે અવકાશની સફરે ગયા. બે હજાર ત્રણમાં કોલંબિયા શટલે ઉડાન ભરી હતી અને કોઈએ કલ્પના પણ નહોતી કે આ મિશન સફળ નહીં થાય. કલ્પના ચાવલા અવકાશ યાત્રા પરથી પાછા ફરી રહ્યા હતા અને એ જ સમય દરમિયાન સ્પેસક્રાફ્ટ કોલંબિયા શટલ પૃથ્વીથી બે લાખ ફૂટની ઊંચાઈએ તૂટી પડે છે. કોલંબિયા સ્પેસ શટલને પૃથ્વી પર પહોંચવામાં સોળ મિનિટથી પણ ઓછો સમય લાગવાનો હતો, પણ અચાનક સ્પેસક્રાફ્ટ સાથે નાસાનો સંપર્ક તૂટી ગયો અને કોલંબિયા પણ તૂટી ગયો. કોલંબિયા યાન અમેરિકાના ટેક્સાસમાં પડ્યું અને આ ઘટનામાં કલ્પના ચાવલા સહિત બધા અંતરિક્ષ યાત્રીઓના નિધન થઈ ગયા. કલ્પના ચાવલા એ વખતે માત્ર એકતાળીસ વર્ષના હતા. કલ્પના ભલે ઓછું જીવ્યા, પણ અંતરિક્ષમાં જનારા ભારતમાં જન્મનારા પહેલા મહિલા તરીકે ઇતિહાસમાં તે અમર થઈ ગયા. શિરીષા બાંદલા પણ ભારતના જન્મેલા અવકાશયાત્રી છે, પણ તેમણે સ્પેસ વોક નથી કર્યું. શિરીષા વર્જિન ગેલેક્ટિકના રિચર્ડ બ્રેન્સન સાથે બે હજાર એકવીસમાં space plane Virgin V S S unit દ્વારા અંતરિક્ષમાં યાત્રા પર ગયા હતા અને લગભગ સવા કલાકમાં પોતાની યાત્રા પૂરી કરીને તેઓ પાછા ફરી આવ્યા છે.
એટલે નાસાના મિશનમાં અવકાશ યાત્રા પર જનારા બીજા એક ભારતીય રાજાચારી છે. રાજાચારી બે હજાર એકવીસના નવેમ્બરમાં અવકાશ યાત્રા પર ગયા હતા. અમેરિકાની નાસાએ સ્પેસ સ્ટેશન, યંત્ર અને ચંદ્ર અને મંગળ ગ્રહ એમ ત્રણ સ્પેસ મિશન માટે મૂળ ભારતના અમેરિકી એસ્ટ્રોનોટ રાજા જોન વુરપુત્તર ચારીની પસંદગી કરી હતી. બે હજાર સત્તરમાં તેમની આ પસંદગી કરવામાં આવી હતી. કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ પછી રાજાચારી એ અમેરિકન સ્પેસ મિશન માટે પસંદ થયેલા ભારતીય મૂળના ત્રીજા વ્યક્તિ બન્યા હતા. એટલે આ સફર અંતરિક્ષની છે અને અંતરિક્ષ યાત્રા પર, અવકાશની યાત્રામાં રાજાચારી અમેરિકન એરફોર્સના કર્નલ બન્યા. F thirty five integrated test ફોર્સના તે ડિરેક્ટર હતા. નાસાએ બે હજાર સત્તરમાં અઢાર હજાર અરજીઓમાંથી અગિયાર એસ્ટ્રોનોટ્સને પસંદ કર્યા હતા અને એમાં રાજાચારીની પણ પસંદગી કરાઈ હતી. બે હજાર સત્તરના ઓગસ્ટ મહિનામાં રાજાચારી મિશનમાં જોડાયા. બે વર્ષની ટ્રેનિંગ પૂરી કરીને બે હજાર એકવીસમાં અવકાશ યાત્રા પર તે ગયા હતા. રાજાચારીએ અમેરિકન એરફોર્સ એકેડેમીમાંથી એસ્ટ્રોનોટિકલ એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએશન કર્યું. ત્યારબાદ મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી એરોનોટિકલ એન્ડ એસ્ટ્રોનોટિક્સમાં માસ્ટર્સ કર્યું. ચારી નેવી પાયલટ સ્કૂલમાંથી ટ્રેનિંગ લઈ ચૂક્યા છે. નાસામાં જોડાયા પહેલાં તે અમેરિકન એરફોર્સમાં લેફ્ટનન્ટ કર્નલ હતા અને ચારસો એકસઠ ફ્લાઇટ ટેસ્ટ સ્ક્વોડ્રનના કમાન્ડર તરીકે પણ તેમણે ફરજ બજાવી. ચારીને તેમની કારકિર્દીમાં પચીસો કલાકથી વધુ ઉડાનનો અનુભવ છે. ચારી ભવિષ્યના ચંદ્ર મિશન પર જવા માટે પણ લાયક છે. કલ્પના ચાવલા, શિરીષા બાંદલા, રાજાચારી અને સુનીતા વિલિયમ્સ ભલે અમેરિકામાં રહ્યા, પણ તેમના મૂળિયા ભારતમાં છે, એટલે તેમની સિદ્ધિ માટે ભારતીયોને ગર્વની લાગણી થાય એ સ્વાભાવિક છે. સુનીતા વિલિયમ્સની ત્રીજી સફર નીવડે અને સફળતા થાય એવી શુભેચ્છા તમામ ભારતીયો, તમામ ગુજરાતીઓ તેમને આપી રહ્યા છે. અને આ વખતે તો ભગવાન ગણેશની મૂર્તિ લઈને તે અવકાશની સફરે છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ, પણ આવતીકાલે છે મતદાનનો દિવસ અને ગુજરાતમાં ત્રીજા તબક્કાનું થવાનું છે મતદાન. ત્યારે ન્યૂઝ કેપિટલ પણ આપને કરે છે અપીલ કે વટથી કરો વોટ અને આપના મતાધિકારનો ઉપયોગ કરો. આવતીકાલે દિવસભર વહેલી સવારે છ વાગ્યાથી આપ અમારી સાથે જોડાશો. સવારે છ વાગ્યાથી છવ્વીસે છવ્વીસ પચીસ બેઠકો પર અમે કરીશું મેરેથોન કવરેજ. દરેક મતદાન કેન્દ્ર પર હશે અમારા સહયોગી. પચીસ બેઠક પર પચીસ રિપોર્ટર આપને પહોંચાડશે પડે પડની માહિતી. અને સાથે ફરી એકવાર ન્યૂઝ કેપિટલ પરિવાર તરફથી આપને અપીલ છે કે આપ વટથી કરો વોટ.